ચલો મમ્મી, હું શાકભાજી લઈને આવું છું હમણાં. હા, અરે મમ્મી, જૂનો ડ્રેસ પહેરીને જઈને તો શાકભાજી સસ્તું આપે.
આ જૂનો ડ્રેસ કેમ પહેર્યો? તો વાટકો લઈને જવાય, શાક મફતમાં આપશે. પૂરો વિશ્વાસ છે કે મારા ઘરનું રસોડું તું જ સંભાળે સારી રીતે. શું તૂટ્યું?
તમારો વિશ્વાસ.
જા મારા દીકરાને રાણી, મારા માટે એક ગ્લાસ પાણી લઈ આવ.
અરે મમ્મી, તમે વાતે વાતે મને આ મારા દીકરાની રાણી, મારા દીકરાની રાણી શું કહો છો?
તો નોકરાણી કહું તો લાંબુ ન થઈ જાય?
આ આખો દિવસ મોબાઈલમાં પડ્યા હોવ છો. એક વહુ શું શું સંભાળે? ઘર સંભાળે, તમારો છોકરો સંભાળે અને તમને બી સંભાળે.
તું તારો જીભડો સંભાળે તો બધું સંભાળી લઈશ.
હાલો મમ્મી, પાણી લાવી છું, તમે પી લો. અને તમારા માટે નાસ્તામાં શું મંગાવું?
પીઝા. અરે ભાઈ, આ ભલે જ ઘડી બહુ, મારે શું કરવું?
મમ્મી, તમે છે ને મારી જોડે ઝઘડો નહીં કરો, હું બીમાર પડી જાઉં છું.
હું તારે આગળ ઝઘડો ન કરું તો હું બીમાર પડી જાઉં, એટલે તારે આગળ ઝઘડો કરવો પડે. અરે બહુ બેટા, ખાલી હાથ સારા નથી લાગતા.
અરે મમ્મી, મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો છે.
અરે ડોબી, મોબાઈલની વાત નથી કરતી, આ બંગડીની વાત કરું.
મમ્મી, આ વરરાજાને લગ્નમાં હાથમાં નારિયેળ કેમ આપવામાં આવે છે, તમને ખબર છે?
હા, એને ખબર છે કે લગ્ન પછી એના નારિયેળની જેમ ફોતરા નીકળી જવાના છે.
મમ્મી, આ છોકરીઓએ ઘર છોડ્યું તો સાસરું મળ્યું, ભાઈ છોડ્યો તો દિયર મળ્યો, મા બાપ છોડ્યા તો સાસુ સસરા મળ્યા. એવું તે શું છોડ્યું હશે જે એને પતિ મળ્યો?
એ બાપડું તને મફતમાં મળે છે, એની કદર નથી તને. અરે વહુ બેટા, મારો દીકરો તારે ઝઘડો કરે ત્યારે સામે નહીં બોલવાનું, આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું, એને જ સારા સંસ્કાર કહેવાય.
મમ્મી, મારા સંસ્કાર તો એનાથી પણ સારા છે. હું બંને કાને સાંભળું અને મોઢેથી બરાબરનો જવાબ આપી દઉં એમને. મમ્મી, આ વખતે મારા બર્થડેમાં તમારા દીકરા મને શું ગિફ્ટ આપવાના છે, તમને ખબર છે?
હા, રસ્તા પર લાલ ગાડી ઊભી છે ને,
શું? હા, બહુ મસ્ત છે ઈ તો.
એવો જ રૂમાલ તારા માટે લાવવાનો છે.
મારે કપડા મેચિંગ હો, મારે કપડા મેચિંગ કરવા છે.
પેલા કપડા ધોતા શીખ, પછી કપડા મેચિંગ કરજે.
સાંભળો ને, મને પ્રાણી સંગ્રહાલય ફરવા લઈ જાઓ ને.
હા, તને તો બહાનું જ જોઈએ તારી મમ્મીના ઘરે જવાનું. મમ્મી, આજકાલ બહુ કંટાળો આવે છે, ચલો ને આપણે ગેમ રમીએ.
હા, ચલો ચલો રમીએ.
પણ ગેમ રમવા ચાલ.
લોકોની જિંદગી સાથે રમું છું, તમે તમારું જોઈ લો. સાંભળો ને, તમે મારા માટે શું કરી શકો છો?
હા, અહીંયા હું મારા માટે કાંઈ નથી કરી શકતો તો તારા માટે શું તંબુરો કરું?
ઓય સાંભળો, મારો ભાઈ ઘરે જાય છે ને તો આપણા છોકરાને પૈસા આપે ને તો ના પાડજો.
અરે આપણા છોકરાને આપે કે ના આપે, પણ મારે તેને ભાડાના દેવા પડીએ ને.
મમ્મી, મારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, તમારા દીકરાને કહો ને મને ક્યાંક ફરવા લઈ જાય, એવી જગ્યાએ ફરવા લઈ જાય હું ક્યારેય ન ગઈ હોય.
જા બેટા, હું રસોડામાં લઈ જા.